Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજના દિવસની અંદર jQuery U I વિશે જોવા માંગીએ છીએ. તો હવે jQuery U I એટલે શું? તો એના પહેલાં આપણે એક્ઝામ્પલ જોઈએ કે jQuery U I શું છે. અહીંયા મેં આ એક ફોલ્ડરની અંદર બધી જે jQuery અને jQuery U આઈની ફાઇલો છે એ ડાઉનલોડ કરીને રાખેલી છે. તો આના પછીના વિડીયોની અંદર આપણે જોઈએ કે આ કઈ રીતે ડાઉનલોડ વગેરે કરવું, પણ અત્યારે આપણે એને ખાલી વાપરીને જોઈએ કે કઈ રીતના હોય છે, તો તમને ખ્યાલ આવશે. તો આ jQuery U I છે એનું આપણે ઇન્ડેક્સ ફાઇલ છે એની પર જો હું ડબલ ક્લિક કરીશ તો તમને જોવા મળશે કે અહીંયા jQuery U I બતાવે છે. હવે યુઆઈનો મતલબ થાય છે કે યુઝર ઇન્ટરફેસ. યુઝર ઇન્ટરફેસ એટલે કે જે વેબ પેજ કેવું દેખાય છે એની અંદર ઘણી બધી સારી સારી બાબતો કરવા માટે jQueryનો ઉપયોગ કરીએ છીએ. તો જેવી રીતે આપણે જોયું કે JavaScript જે લેંગ્વેજ છે એ JavaScript લેંગ્વેજનો ઉપયોગ કરીને એક લાઇબ્રેરી બનાવવામાં આવે છે કે જેને આપણે કહીએ છીએ jQuery library. હવે jQuery library મોટે ભાગે બેઝિક વસ્તુ કરવા માટે છે કે તમારે કોઈ પણ વસ્તુની ઉપર ક્લિક થાય, ડબલ ક્લિક થાય તો શું કરવું વગેરે, કે કોઈ બાબતોને સિલેક્ટ કરવી હોય અને એની અંદર અમુક ઇફેક્ટ આપવામાં આવી છે, જેમ કે હાઇડ છે, અનહાઇડ છે. પણ યુઆઈની અંદર એ બધી જે jQuery છે એનો ઉપયોગ કરીને ઘણી સુંદર ઇફેક્ટ બનાવવામાં આવેલી છે. ધારો કે આપણે એક લિસ્ટ બનાવવું હોય તો આપણે આવું એકોર્ડિયન લિસ્ટ બનાવી શકીએ કે અહીંયા આપણને ફર્સ્ટ જોવા મળે છે. જેવું આપણે આની પર ક્લિક આપીશું એટલે આ લિસ્ટ બંધ થઈ જાય અને આ ઓપન થાય, આ લિસ્ટ બંધ થઈ જાય અને આ ઓપન થાય. આવા ઘણા બધા એક્ઝામ્પલ બધા અલગ અલગ વેબ પેજની ઉપર જોયા જ હશે. તો આ બધી ફંક્શનાલિટી છે, એમાં તમે જોશો તો બધું ઘણું કલરફુલ આપણને બાબતો જોવા મળે છે. આ રીતના ટેબ વગેરે કંટ્રોલ આપણે બનાવી શકીએ, આ રીતના આપણે ઇફેક્ટ બનાવી શકીએ. એની અંદર પણ ખાસ કરીને આવું કેલેન્ડર કંટ્રોલ કે તમે જોશો કે આખું એક ફંક્શનલ કેલેન્ડર બનાવી શકીએ કોઈ પણ બાબતોને ક્લિક કરીને બનાવવા માટે. અને એ જ રીતે આપણે આવા મેનુ આઇટમ પણ બનાવી શકીએ. તો આ બધી જે ફંક્શનાલિટી છે, આ ફંક્શનાલિટી કરવા માટે jQueryની ઉપર બીજા પ્રોગ્રામ ચાલે છે, બીજી લાઇબ્રેરી ચાલે છે કે જેને યુઆઈ કહેવામાં આવે છે, user interface, jQuery U I. તો હવે આ બધી ફંક્શનાલિટી કરવા માટે અને એની અંદર કઈ કઈ બાબતો સમાયેલી છે એ જોવા માટે હવે પછીના બધા વીડિયો આપણે જોઈશું. તો પહેલાં આપણે આને બંધ કરીએ અને આને પણ આપણે બંધ કરીએ અને પહેલાં આપણે થિયરી જોઈએ કે jQuery કઈ રીતે કામ કરે છે અને એમાં કઈ કઈ બાબતો સમાયેલી છે, અને ત્યાર પછી આપણે એના એક્ઝામ્પલ જોઈએ. તો jQuery U આઈનો મતલબ થાય છે કે jQueryથી બનાવેલું યુઝર ઇન્ટરફેસ, અને એ યુઝર ઇન્ટરફેસ વિશે આપણે જો ડેફિનેશન જોઈએ તો એની અંદર આ રીતે આપણે કહી શકીએ કે jQuery is a wizard and interaction library built on top of jQuery. તો jQuery જે લાઇબ્રેરી છે એનો ઉપયોગ કરીને ઇન્ટરેક્શન કરતી લાઇબ્રેરીને યુઆઈ કહેવામાં આવે છે. તો હવે એની અંદર જોઈએ તો ખાસ કરીને jQuery યુઆઈની અંદર ત્રણ ભાગ પડે છે. એમાંનો જે પહેલો ભાગ છે એ ઇન્ટરેક્શન માટે છે. ઇન્ટરેક્શનનો મતલબ થાય છે કે બેઝિક માઉસ બેઝ બિહેવિયર છે એ આપણે કરવા માંગતા હોય, કે જેની અંદર ડ્રેગેબલ, રિસાઇઝેબલ વગેરે જોવા મળે છે. તો અત્યાર સુધી તમે જોયું હશે કે જો તમે સાદું એચટીએમએલ વાપરતા હોય તો એની અંદર એક બોક્સ આપણે બનાવ્યું તો એક બોક્સ ફિક્સ સાઇઝનું જ રહેતું હતું. જોકે હવે આ jQueryની ઘણી બધી ઇફેક્ટ છે એ બધી ઇફેક્ટ એચટીએમએલ ફાઇવમાં પણ આપી દેવામાં આવી છે. એટલે જો તમે એચટીએમએલ ફાઇવ વાપરતા હોય તો ઘણી બધી અલગ અલગ ઇફેક્ટ વાપરવામાં આવે છે. પણ જ્યારે jQuery શરૂ થયું એટલે આજથી થોડાક વખત પહેલાં જ્યારે કે સાદું એચટીએમએલ જ હતું ને એચટીએમએલ ફાઇવ નહીં હતું, ત્યારે આ jQuery ઘણી ઉપયોગમાં આવતી હતી કે જેની અંદર બધા એના આ ઇન્ટરેક્શન છે એ પણ ઉપયોગમાં આવતા હતા અને અત્યારે પણ આપણે એને ઉપયોગમાં લઈએ છીએ. ત્યાર પછી જો બીજી બાબત જોઈએ તો એને કહેવામાં આવે છે વિજિટ. વિજિટ એટલે કે જે ફૂલ ફ્લેજ યુઆઈ કંટ્રોલ છે, જેની અંદર એક ઓલરેડી જોયું એકોર્ડિયન છે કે ડેટ પિકર છે કે ટેબ્સ છે, એ બધી બાબતો છે, એ બધી બાબતો આપણે વિઝર્ડની અંદર બનાવી શકીએ છીએ. અને એ જ રીતે છેલ્લું જોઈએ તો એ ઇફેક્ટ છે. અને ઇફેક્ટ શું છે તો કે ઘણી સારી ઇફેક્ટ આપણે બનાવી શકીએ. જેમ કે આપણે થોડીક jQueryની ઇફેક્ટ જોઈ કે આપણે હાઇડ અનહાઇડ કરી શકીએ, સ્લાઇડ અને અનસ્લાઇડ આપણે કરી શકીએ. તો એ જે બાબતો આપણે જોઈ એને વધારે સારી રીતે અને વધારે એનિમેશન દ્વારા કરવા માટે અલગ ઇફેક્ટ આપવામાં આવી છે. તો જ્યારે હું એનું ડાઉનલોડ પેજ તમને બતાવીશ ત્યારે એની અંદર તમને બતાવીશ કે કઈ રીતે એને ડાઉનલોડ કરવું અને કઈ રીતે આપણે વાપરવું, એ બધી ઇન્સ્ટ્રક્શન પણ ત્યાં આપવામાં આવેલી છે. આશા છે કે તમને આ જે સિમ્પલ થિયરી છે એ ખ્યાલ આવી ગયો હશે કે jQuery આપણે કોને કહીએ છીએ, એની અંદર આ ત્રણ ભાગ છે એ બાબત તમને ખ્યાલ આવી ગઈ હશે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।